નિલમબાગ પોલીસે બે શખ્સોને બે ચોરાઉ મોટરસાયકલ સાથે ઝડપી લઈ વાહન ચોરીનો ભેદ ઉકેલ્યો. નિલમબાગ પોલીસ મથકનો ડી સ્ટાફ સંત કંવરરામ ચોક પાસે વાહન ચેકિંગમાં હતો. તે વેળાએ ભરતનગરમાં રહેતા વાળંદ યુવાન હર્ષ ઉર્ફે ભૂરો મજેઠિયા અને તેનો મિત્ર રાજ યોગેશભાઈ ચૌહાણ મોટરસાયકલ લઈ પસાર થતા પોલીસે તેમને રોકી મોટરસાયકલ અંગેના કાગળોની પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી રહ્યા હતા, જેને શંકાના આધારે અટક કરી બંને શખ્સોની પૂછપરછ કરતા એક મહિના પહેલા અનંતવાડી અને બીજું વાહન ચિત્તરંજન ચોકમાંથી ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે બંને મોટરસાયકલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.